જય શ્રી કૃષ્ણ. અગરબત્તીમાં મારી નજર પડી, શંકર લઈ ગયા પાર્વતી. અગરબત્તીમાં મારી નજર પડી, શંકર લઈ ગયા પાર્વતી. તમારા બાગમાં શેના શેના છોડ છે? તમારા બાગમાં શેના શેના છોડ છે? અમારા બાગમાં બીલીના ઝાડ છે. અમારા બાગમાં બીલીના ઝાડ છે. બીલી લેવા રે ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. બીલી લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. અગરબત્તીમાં મારી નજર પડી, શંકર લઈ ગયા પાર્વતી. તમારી બાગમાં શેના શેના છોડ છે? તમારા બાગમાં શેના શેના છોડ છે? અમારા બાગમાં ધતુરાના છોડ છે. અમારા બાગમાં ધતુરાના છોડ છે. ધતુરાના ફૂલ લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. ધતુરાના ફૂલ લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. અગરબત્તીમાં મારી નજર પડી, શંકર લઈ ગયા પાર્વતી. તમારા બાગમાં શેના શેના છોડ છે? તમારા બાગમાં શેના શેના છોડ છે? અમારા બાગમાં કેવડાના છોડ છે. અમારા બાગમાં કેવડાના છોડ છે. કેવડો લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. કેવડો લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. અગરબત્તીમાં મારી નજર પડી, શંકર લઈ ગયા પાર્વતી. તમારા બાગમાં શેના શેના ફૂલ છે? તમારી બાગમાં શેના શેના ફૂલ છે? અમારા બાગમાં કરેણના ફૂલ છે. અમારી બાગમાં કરેણના ફૂલ છે. કરેણના ફૂલ લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. કરેણના ફૂલ લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી.
અમારા ગામમાં ગૌરી તે ગાય છે કે અગરબત્તીમાં મારી નજર હતી, શંકર લઈ ગયા પાર્વતી. અમારા ગામમાં ગૌરી તે ગાય છે, અમારા ગામમાં ગૌરી તે ગાય છે. ગૌરી તે ગાયના દૂધ લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. ગૌરી તે ગાયના દૂધ લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. અગરબત્તીમાં મારી નજર પડી, શંકર લઈ ગયા પાર્વતી. અમારા ગામમાં ગંગા જમના નીર છે, અમારા ગામમાં ગંગા જમના નીર છે. ગંગાના નીર લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. ગંગાના નીર લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. અગરબત્તીમાં મારી નજર હતી, શંકર લઈ ગયા પાર્વતી. તમારા બાગમાં હજારોના ફૂલ છે, મારા બાગમાં હજારોના ફૂલ છે. હજારી લેવા ગયા તા સતી, શંકર લઈ ગયા પાર્વતી. ભક્તો કહે છે શિવ શંભુને ભજી લ્યો, ભક્તો કહે છે શિવ શંભુને ભજી લ્યો. ભોળો તે ઉમિયાના પતિ, શંકર લઈ ગયા પાર્વતી. ભોળા તે છે ઉમિયા પતિ, શંકર લઈ ગયા પાર્વતી. અગરબત્તીમાં મારી નજર પડી, શંકર લઈ ગયા પાર્વતી. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.